Dahod જિલ્લાના ધાનપુર તાલુકા અને દેવગઢ બારિયા તાલુકામાં મસમોટો કરોડો રૂપિયાનું કૌભાંડ સામે આવ્યું છે, જેમાં manrega કૌભાંડમાં ગુજરાત સરકારના મંત્રી બચુ ખાબડના પુત્ર balwant khabad અને એક ટીડીઓની ગઈકાલે દાહોદ પોલીસે ધરપકડ કરી હતી. આજે બંનેને સેશન કોર્ટમાં લઈ જવામાં આવ્યા હતા. તે દરમિયાન પોલીસે કેટલા દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, કોર્ટે કેટલા દિવસના રિમાન્ડ માંગ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. દાહોદ જિલ્લામાં ચકચારી ઘટના સામે આવી છે, જેમાં ગુજરાત સરકારના મંત્રીના પુત્ર જ કૌભાંડમાં સંડોવાયા હોય તે પ્રકારની વિગતો કહેવાઈ રહી છે. એક તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઝીરો ટોલરન્સ પોલિસીની વાત કરી રહ્યા છે, ભ્રષ્ટાચાર નાબૂદીની વાત કરી રહ્યા છે, પરંતુ બીજી તરફ ગુજરાતમાં ગુજરાત સરકારના મંત્રીના પુત્રની ભ્રષ્ટાચારમાં સંડોવણી હોય તે પ્રકારની વાત સામે આવતા તેમના પુત્ર વિરુદ્ધ ગુનો નોંધાવતા ચકચાર મચી ગઈ છે. ઘટનામાં બચુ ખાબડના પુત્ર balwant khabad અને એક ટીડીઓની ધરપકડ કરવામાં આવી છે. એકોતેર કરોડ રૂપિયાની આસપાસ manrega માં કૌભાંડ કરવામાં આવ્યું હોય તે પ્રકારની બાબતો સામે આવી છે. અને આજે આ ઘટનાના સંદર્ભમાં જે ગઈકાલે રાત્રે દાહોદ પોલીસે બચુ ખાબડના પુત્ર balwant khabad અને ટીડીઓની ધરપકડ કરી હતી, તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. પોલીસે કોર્ટમાં ચૌદ દિવસના રિમાન્ડની માંગ કરી હતી. પોલીસનું કહેવું હતું કે આ કૌભાંડ છે તે મોટું હોઈ શકે છે, તેના માટે તપાસ માટે સમયની જરૂરિયાત છે, તેને લઈને આરોપીઓની પૂછપરછ થઈ શકે અને તમામ મુદ્દામાં રિકવર થઈ શકે તે માટે ચૌદ દિવસના રિમાન્ડની માંગ કરાઈ હતી. જોકે દાહોદ સેશન કોર્ટે પાંચ દિવસના રિમાન્ડ ગ્રાહ્ય રાખ્યા છે. હાલ આ ઘટનાના સંદર્ભમાં પાંચ દિવસમાં મહત્વના ખુલાસા થઈ શકે છે. પોલીસ પૂછપરછ કરશે કેવી રીતે કૌભાંડ કરતા હતા, કેટલા સમયથી કરતા હતા અને કેટલા અત્યાર સુધી કેટલા રૂપિયાનું કૌભાંડ તેઓ કરી ચૂક્યા છે, તે તમામ બાબતે હવે પોલીસ આગવી ઢબે પૂછપરછ કરી શકે છે. ત્યારે હજી આ કેસમાં કિરણ ખાબડ, જે બચુ ખાબડના બીજા દીકરા તે તે હજી ફરાર છે, તેમની સામે પણ ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે હવે આગામી દિવસોમાં આ કેસમાં ચોંકાવનારા ખુલાસાઓ થઈ શકે છે. હવે રિમાન્ડ આગામી દિવસોમાં પૂર્ણ થયા બાદ પોલીસ આગામી દિવસોમાં રિમાન્ડ માંગશે કે કેમ આરોપીઓના તે જોવું રહ્યું. દર્શક મિત્રો, Navajivan News ને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.